Jigna, તું આ થેલો લઈને ક્યાં જાય છે?
હું જાઉં છું મારા બાને ઘેરે હવે.
પણ કાં તારે બાના ઘેરે હું કામ જવું છે?
મારાથી હવે આ ઘરમાં નથી રહેવાતું અને હું આ ઘરમાં રહેવાય નથી માંગતી હવે.
અરે પણ આમ ઘર મોકલી થોડું જોવાય.
તો શું કરું? આમના સિવાય મારી પાસે બીજો કઈ રસ્તો પણ નથી ને.
અરે પણ મેં દેવાને માર્યો ને એને હું ખીજાણો કે હવે આ બીજી વાર હરકત નહીં કરે.
તો પણ ગઈકાલે ના કરવાના ખેલ કરી લીધા એણે મારી સાથે અને મારી ઉપર હાથ પણ ઉપાડી લીધો છે એમણે.
અરે હું સમજુ છું, હજી હું એને પાઠ ભણાવીશ, પણ તું આમ ઘર છોડીને ન જા.
નારાજ, હવે મારાથી આ ઘરમાં એક ક્ષણ પણ નહીં રોકાય, કારણ કે ગઈકાલે એણે મારી સાથે જબરદસ્તી પણ કરવાની કોશિશ કરી લીધી છે.
અરે પણ મેં બાપુને વાત કરી છે, બાપુ એને ખીજા એને મારશે એવી જરૂર પડશે તો. એટલે તું છે ને આ ઘર છોડીને જવાનું રહેવા દે. જો હા લોકોને ખબર પડશે ને તો ગામમાં નત નવી વાતો થાય અને આપણા જ ઘરની હલકી થાય.
સો તમારે મને આ ઘરમાં રાખવી હોય ને તો તમે તમારા ભાઈને ઘર બહાર કાઢો, પછી જ હું આ ઘરમાં આવે. ત્યાં સુધી હું આ ઘરમાં પાછી નહીં આવું તમારી પાસે.
અરે જો આ હંધી વાતની તારી બાને ખબર પડશે ને તો વાત વધશે. આ વાત આપણે શાંતિથી પતાવીએ ને, હું એને ખીજાય અને એવું જરૂર પડશે ને તો બાપુને કે, અને બાપુ ખીજાશે એને.
રાજ, આ વાત છે ને હવે શાંતિથી પતે એવી નથી. મેં નહીં પ્રયત્ન કર્યા હોય ઘણા, પણ નહીં, દેવાભાઈ કોઈ વસ્તુમાં સુધરવા માટે તૈયાર જ નથી. બસ એમના મનમાં તો કોણ જાણે કયું ભૂત ચડી ગયું છે એ જ ખબર નથી પડતી. જ્યારે હોય ત્યારે બસ આડી નજરે જ મારા ઉપર જોવે છે.
અરે હું જાણું છું ભાઈ કે એ નપાવટ છે ને કોઈ વાતે સુધરવાનું નામ નથી લેતો. હા એને જ કારણે છે ને આ હંધુય થાય છે. જો હું છે ને એને હારી પેટનો પાઠ ભણાવી, તું છે ને એની ચિંતા કરીમાં, પણ આમ ઘર મેલીને ન જા. હા ઘર મેલીને જવું છે ને સારું નથી, આમાં વાત બહુ આગળ વધશે અને આ વાતનો આપણે નિવેડો લાવવાનો છે.
આગળ વધતી હોય ને તો ભલે વધતી, કારણ કે મને મારું માન સન્માન, ઇજ્જત અને આબરૂ વાલી છે.
હું જાણું છું તારી ઇજ્જત આબરૂ મને વાલી છે. હા દેવાએ કર્યું ને એ બહુ ખોટું કર્યું છે, એને આવું ન કરાય. પણ એ ભૂત એ ભૂત કોઈ વાતે સમજતો નથી. હા ભાભી તો છે ને મા સમાન કહેવાય, એને એ નથી ખબર પડતી કે કોની હારે કેવો વ્યવહાર કરવો. એ આ જડ હાવ બગડી ગયો છે અને સુધરવાનું નામ નથી લેતો. પણ એને તો એવો પાઠ ભણાવીને કે કોઈ દી છે ને કોઈ છોકરીનો સાળો નહીં કરે, તું જોજે.
એ નહીં સુધરે. તમે ગમે એટલે તમે ગમે એટલા પ્રયત્ન કરશો ને તો તમારો ભાઈ સુધરે એવું મને લાગતું નથી રાજ.
જો
અને જો હું છે ને તમને ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું કે તમારે આપણો ઘર સંસાર બચાવવો હોય ને તો દેવાભાઈના ઘરમાંથી કાઢજો, કેમ કે જ્યાં સુધી એ આ ઘરમાં હશે ને ત્યાં સુધી આ ઘરમાં હું એક ક્ષણ પણ રહેવા માટે તૈયાર નથી.
હું જાણું છું કે તારા પર ઘણું વીત્યું છે અને તને આ બધું નથી ગમ્યું, એ હંધુય હું જાણું છું. પણ હું તને શું કહું, જો તું રોકાઈ જાને તો સારું. લઈને આ વાત બધાને ખબર પડશે ને તો બધાને હું જવાબ આપવા ને એની મને કાંઈ દેશ નથી પૂછતી.
ના રાજ, આ વખતે છે ને હું તમારી કોઈ વાતને માનવા માટે તૈયાર નથી. જો તમને ખોટું લાગે ને તો તમારી પાસે બે હાથ જોડીને માફી પણ માગવા તૈયાર છું, પણ આ વખતે તમારી એક પણ વાત નહીં મનાય.
અરે તું સમજતી કેમ નથી? આનાથી વાત વધશે ઘટશે નહીં.
વધે તો વધવા દ્યો. હવે
એ કેમ નથી ઓલો સમજતો કે નથી તું સમજતી?
મારો વાંક હોત ને તો હું એકવાર નહીં સાત વાત સમજી જાત, પણ અત્યારે મારો એક પણ જાતનો વાંક નથી તો હું શું કામને સમજુ? અને તમે મને સમજાવવાના બદલે તમારા ભાઈને સમજાવો ને તો વધારે સારું રહેશે.
હા, હું જાણું છું કે તારો કાંઈ વાંક નથી આમાં. આ દેવાએ કામ જ એવું કર્યું છે ને કે ગમે એને ખોટું લાગે. હું દેવાને સમજાવી અને તને સમજાવું છું કે રોકાય જતો સારું.
ના રાજ, હું નહીં રોકાવ. તમે ગમે એટલા પ્રયત્ન કરશો ને તો પણ હવે હું રોકાવાના નથી આ ઘરમાં.
શું મારા ભાઈએ ભૂલ કરી છે હું જાણું છું, પણ તું
તો તમારે મને આ ઘરમાં પાછી લાવવી હોય ને તો તમે તમારા ભાઈને આ ઘરમાંથી કાઢજો, તો જ હું પાછી આવીશ.
અરે પણ મારી વાત તો સાંભળ, રોકાય જા ને. અરે આનાથી વાત બગડશે, સુધરશે નહીં.
અરે જિજ્ઞા, આ કા ઠેલો લઈને આવી અને આ ઓસિંતાની?
બસ હવે છે ને એ ઘર છોડીને હું હંમેશા માટે આ ઘરે આવતી રહી છું બા.
અરે હા, હું વાત કરે છે? હા, ન્યા તને એવા હું દુઃખના ડુંગર પડી ગયા તે ઠેલો લઈને આવી?
બા, તમે વાત જ નહીં પૂછો, એ ઘરમાં શું દુઃખના ડુંગર પડ્યા છે ને એની તો.
પણ હું થયું? તું મને માંડીને વાત કરતો ખબર પડે ને.
મારો દેર લખણ વણતો જે મારા ઉપર રોજ ઉઠીને ખરાબ નજર નાખે છે, ના કરવાના ચેનચાડા કરે છે.
હા, ઓલો દોઢ ફૂટડો દેવલો, આ એની એટલી હિંમત કે મારી દીકરી ઉપર નજર બગાડે છે?
હા બા, નજર બગાડવાની તો વાત કરો છો, એમણે તો મારી સાથે જબરદસ્તી કરવાની પણ કોશિશ કરી લીધી છે પૂરેપૂરી.
હે ભગવાન, હા તે વાત બીજા કોઈને તારા ઘરમાં ન કરી?
મેં તમારા જમાઈને પણ વાત કરી છે અને મારા સસરાને પણ વાત કરી છે એમણે, પણ એ કોઈની વાતને સમજવા માટે તૈયાર જ નથી. અને ઉપરથી એમણે મારા ઉપર હાથ પણ ઉપાડ્યો છે.
સમજ્યા? પેલા તો નાનો હતો ને ત્યારે તો વાવડ મળ્યા હતા કે ઈ છોકરો એવો જ છે. મને એમ કે મોટો થાહે ને એટલે સમજી જાહે. હા જો એની બળતરામાં ને બળતરામાં એની માય વાગે, પણ આ તોય સમજો નહીં. મારે છે ને આ વાત તો તારા હાહરાને જઈને કરવી પડશે અને ઓલાને તો છે ને બે લાફા મારી દઉં.
બા, એ કોઈની વાત સમજે એવા નથી. તમારા જમાઈએ પણ કેટલી વખત સમજાવ્યો હશે, મેં પણ કેટલો માર માર્યો છે, પણ નહીં, એ નાક વગરનો બેશરમ નકટો કોઈ વાતને સમજવા તૈયાર નથી અને ના બોલવાના શબ્દો બોલે છે મને.
પણ તારે નાખવી હતી ને બે એને ઉપાડીને ઊંધા હાથની.
બા, મેં એને કેટલો માર્યો.
હદ બારો મેં એને માર્યો. મેં તો નહીં પણ તમારા જમાઈ પણ એને ના બોલવાનું બોલ્યા અને એમણે પણ એની ઉપર હાથ ઉપાડ્યો છે, તો પણ એ કોઈ વાતમાં સમજવા માટે તૈયાર જ નથી.
હા, બધાય ખીજાણા, બધાય માર્યા અને તોય સમજતો નથી. આને તો કેવો ગણવો લે.
ઉપરથી પાછા એવું કહે છે કે આ ઘરમાં તમારી કોઈ પણ વાત નહીં સાંભળે. હા, બસ મારા મોટા ભાઈ છે ને એ એક જ તમારી વાત સાંભળશે, બાકી બાપુજીને તો એ કે હું મારા કબજામાં કરી લઈશ.
સાંભળશે, બધાય એની વાત સાંભળશે. હું જાઉં ને એટલે બધાને ભેગા કરી અને બધાને કાને વાત નાખું, પછી જોઉં છું કે કોણ મારી દીકરીની વાત નથી માનતું.
હા, જોવો મારા હાથ. હા, એણે જબરદસ્તી કરવાની કોશિશ કરી છે મારા બંને હાથમાં.
હર હા, જો તો ખરી બટા, હા એટલું બધું તે સહન કર્યું. હા, નાલાયકના પેટનો છે હાવ. આમ તો જો, હા મારી
એ જ વાત નથી. હા, રાજ અને દેવાંગભાઈ બે ભાઈઓ છે, છતાં પણ રાજમાં અને દેવાંગભાઈમાં કેટલો ફરક છે.
હા મારી સોડીની આ દશા તો જો. હવે તો છે ને આ મારે વેલા હારે તારા હાહરાની પાસે જવું પડશે આ બધું ઓકવા.
બા, તમારે જે કરવું એ કરજો, પણ એ ઘરમાં હવે હું પાછી જવા નથી માંગતી, કારણ કે એ ઘરમાં મારી કોઈ જાતની સલામતી નથી. એનો હું ભરોસો કે કાલ સવારે રાજ કે મારા હહરા ઘરે ના હોય અને પાછી મારે જબરદસ્તી કરવાની કોશિશ કરશે તો?
હા બટા, હવે છે ને તારે એ ઘરે જવાનું નથી થતું. જ્યાં સુધી આ વાતનો ફેસલો ન આવે ને ત્યાં સુધી અહીંયા જ રહેવાનું છે. હું મારી દીકરીને હેરાન કરવા નહીં મોકલું.
હા, એ જ ને. અને જ્યાં સુધી દેવાભાઈ એ ઘરમાં હશે ને ત્યાં સુધી એ ઘરમાં મારો પગ પણ નહીં ઉપડે.
નહીં, હવે તો છે ને કા દેવલો એ ઘરમાં નહીં ને કા તું નહીં. એના બાપને છે ને હવે તો મારે સબક શીખવાડવો જ પડશે, તો જ ઈ એને ઘરની બહાર કાઢશે. જ્યાં સુધી ઘરની બહાર નહીં નીકળે ને ત્યાં સુધી બટા હું તને એ ઘરે નહીં મોકલું.
હા, પણ તમે મારા સસરા સાથે વાત કરો ને તો પ્રેમથી ને ધીમેથી વાત કરજો, કારણ કે એમાં તો મારા સસરાનો બિચારાનો કોઈ જાતનો વાંક જ નથી.
બસ.
એ પણ દેવાભાઈને અવારનવાર બોલતા હોય છે, કહેતા હોય છે, પણ દેવાભાઈ છે કે કોઈની વાત સાંભળવા માટે તૈયાર નથી. રોજ તો એની ગામમાંથી ફરિયાદ આવતી હતી ત્યાં સુધી બધું સરખું હતું, પણ હવે તો એમણે ઘર ઉપર પણ ખરાબ નજર નાખી દીધી છે બા.
હા બટા, તું કહેતી હશો ને તો હું પહેલાં તો પ્રેમથી વાત કરીશ, પણ નહીં માને ને તો તો મારે ગુસ્સેથી વાત કરવી જ પડશે, કારણ કે મારી દીકરીની ઇજ્જતનો સવાલ છે.
અને
મારી દીકરીની ઇજ્જત પર દાગ તો હું ક્યારેય નહીં લાગવા દઉં.
અને હવે એ નરાધમ જો મારા રસ્તામાં આવ્યો ને તો ના જોયા જેવી થશે. હવે હું એને મૂકીશ પણ નહીં બા.
વાંધો નહીં, સારું બટા, હવે છે ને તું કાંઈ ઉપાધિ કરમાં, હા શાંતિથી ઘડીક બેસી જા અને હું જાઉં છું એની ઘરે.
હા, પણ બા તમે છે ને પ્રેમથી જ મારા હહરાને કહેજો, કારણ કે એમાં તો આ બિચારાનો કોઈ વાંક જ નથી. એ પણ કેટલું બોલે છે દેવાભાઈને.
સારું, હવે છે ને તું પોરો ખાઈ લે, થાકી ગઈ હશો.
હા, કેમ કોઈ દેખાતું નથી? ક્યાં ગયા? આ ઘરમાં છે કે નહીં હસોડા કોઈ? મન લાગે છે આ બધા બેરા થઈ ગયા લાગે છે.
અરે વેવાણ તમે? જય શ્રી કૃષ્ણ, આવો આવો.
હા, જય શ્રી કૃષ્ણ.
અરે બેહો તો ખરા, પણ
વેભાઈ, આ હું હંધો હું સાંભળું છું?
શું થયું છે? પણ
હા, તમને તો કઈ ખબર જ નથી. આ મારી દીકરી મારા ઘરે પાછી આવી ગઈ તોય તમને કઈ વાતની અણહાર નથી?
બેન, હું આજે થોડું શહેરમાં કામ હતું તે બહાર ગયો હતો અને જીજ્ઞા બહુ તમારા ઘેરે આવી ગયા.
તોય તમને ખબર નથી કે તમારી વહુ આ ઘર છોડીને વહી ગઈ?
હા બેન, પણ હવે થયું છે એની હાથે એવું તો હું કહી શકું તમને.
આ તો તમારા દીકરાને સમજાવાય ને તમારે. આ ભાભી છે ને માં સમાન કહેવાય, ભાભીની હારે કેમ રહેવું એ થોડુંક શીખવાડાય.
બેન, અમે કહેતા જ હોય ને અમારા દીકરાને, પણ હવે એને સંગત ફેર થઈ ગયો છે ને, કોણ જાણે કેમ એ અમારું કોઈનું કીધું ગાંઠતો જ નથી અમને તો.
હાલો માન્યું કે ગામની છોકરીઓ ઉપર નજર બગાડી, આ તો ઘરમાં ભાભી ઉપર નજર બગાડવાની અને એને સાળા કરવાની. મને તો છે ને આ બોલતાય શરમ આવે છે તમારી સામું. મારે બોલવું કેમ? આ બીજા કોઈ નથી ઘરમાં?
બેન, અમે બહુ એને કીધું કે તું આ છે ને ઘરમાં આવા ખોટા કામ કરમાં, પણ હવે એ અમારી ગેરહાજરીમાં ઘેરે કંઈક આવ્યો હોય અને ચેનચાળા કરી ગયો હોય એવું બને. પણ જો અમે છે ને એને ઠમકારશું અને મારશું હોત ને એને તો અમારે છે ને ઘરની બહાર જ કાઢી મૂકવો છે. આમ જીજ્ઞા ખોટી ઉતાવળ કરીને તમારા ઘેરે આવી ગયા. અહીંયા અમને થોડીક કીધું હોત અને થોડુંક ધીરજ રાખી હોત ને તો અમારે જ આ દેવલાનો છે ને નિવેડો લાવવાનો છે.
ભાઈ, ધીરજની હદ હોય, એની હદ વટી જાય ને એટલે પછી માણસનું કોઈ સાંભળે નહીં ને એટલે ઘર છોડીને વયા જાય.
હા બેન, તમારી વાત સાચી છે. હવે અમારી ગેરહાજરીમાં જો દેવલો કંઈક ખોટું કામ કરી બે તો અમારે બધાને છે ને ગામમાં અમારી ઇજ્જત જાય. પણ હવે એટલે જ જીજ્ઞાઓ કદાચ વહી ગયા હોય, તમારા ઘરે આવી ગયા હોય.
તમારી ઈજ્જત જાહે તો મારી છોકરી મારી ઘરે પાછી આવશે તો મારી ઈજ્જત નહીં જાય? એનો જરાય વિચાર કર્યો તમે?
એ બધી વાત સાચી તમારી. તમારે ચાર માણસનું સાંભળવું તો પડશે જ ને કે તમારી દીકરી તમારા ઘરે રહે એટલે તકલીફ તો પડે જ. અને મારે અહીંયા જુઓ, આ મારા વંઠેલ દીકરાને લીધે આ તમારા કેવા કડવા શબ્દો મારે સાંભળવા પડે છે. પછી કોણ જાણે ને હું મગજમાં ઘૂસી ગયું છે ભૂસું.
એ નાલાયક ગયો છે ક્યાં? બોલાવો ને એટલે હું એને નાખું બે લાફા અને સીધી નો કરી દઉં. સાંભળે હું નહીં.
બેન, એનું કાંઈ ઘરે આવવાનું કાંઈ નક્કી જ નથી હોતું. એ રખડતો એ બલા છે અમારે. એ એને ગોતવો ને કંઈ કંઈક ગોતવા જાય તો મળે નહીં બે બે દી સુધી, અને આવે તો ઓચિંતો ઘરમાં આવે જ્યારે અમે હાજર ન હોવી.
આમાં હાસુ કહું ભાઈ, આમાં હંધો છે ને તમારો જ વાંક છે. તમે જ એને ડારો નથી રાખ્યો. આખો દી બાર રગડે, ધંધો કરે ને પછી નવરા બેઠા માણસ હું આ નખો દસ વાળે.
હા, વાત તો તમારી સાચી છે. આ છોકરો છે ને અમારા કયામાં નથી, એટલે અમે એને બીજું તો શું કરવી, એને મારવી છીએ, એને ઠમકારવી હોતન છીએ, અને કંઈક તો અમે રોટલાય નથી આપતા એને. પણ આ તમારી દીકરી છે ને ઘરમાં આવે ને એટલે એને ખવડાવે અને એને બધું સગવડે પૂરી પાડે, તો આ ત્યાં પોચું ફાળી ગયો છે, એટલે આ ખોટા કર્મ કરે જ ત્યાં.
મને તો બધી ખબર હતી તમારા દીકરાની. મેં કીધું કે કાંઈ નહીં, નાનો છે ને મોટો થાય એટલે સમજી જાય, પણ હું ક્યાં અહીંયા ભાલે ભરાણી મારી છોકરીને દેવા આવી, મને તે જ સમજાતું નથી.
બેન, અમે પહેલાં તો વિચાર્યું હતું કે આને લગ્ન કરી દેવું ને તો સીધો થઈ જાય, પણ છે ને કોઈ વાતમાં સમજવા તૈયાર નથી. હવે આ તકલીફ આવી છે તો હવે હું તો તમારી આગળ બીજું તો હું બોલી શકું? હા, તમારી દીકરી ઉપર જ્યારે આફત આવે અને અમારી વહુ છે અને મારો જ દીકરો ઘરમાં ને ઘરમાં આવું ખોટું કામ કરે તો બીજું તો અમે શું કરી શકીએ આમાં? તો
તો તમારા દીકરાને તમારાથી સમજાવાય નહીં અને બે લાફા મારી દેવાય.
મારવાથી જો સમજી જતો હોય ને તો તો ક્યાં વાંધો છે, તો બે હું ચાર લાફા મારી દેવી, પણ કાંઈ એને કોઈ સમજવું જ નથી, એનામાં મગજ જેવી કોઈ વસ્તુ જ નથી. એ જ તકલીફ છે અમારે તો.
જો વેવાય, હું તમને છે ને પેલી ને છેલ્લી વાર કહી દઉં છું, જો તમારે વહુ પાછી લાવવું હોય ને તો મારી એક વાત સાંભળી લેજો, કા તમારા ઘરમાં દેવલો નહીં રહે ને કા મારી દીકરી નહીં રહે. હવે પછી તમારે ફેસલો કરવાનો છે કે વહુ જોઈ છે કે છોકરો જોઈ છે, તમારા હાથમાં બધી વાત છે.
હા, તમે વાત તો સાચી કરો છો. હવે અમારે જ કડક નિર્ણય લેવો પડશે, નકર આમ તો નહીં હાલે.
સારું, હવે છે ને હું રજા લઉં છું, અને આમ બહુ વિચારોમાં ને જલ્દી નિર્ણય લ્યો ને તો મારી દીકરી આવશે પાછી, નકર હવે રામે રામ. હું હવે રજા લઉં છું.
પણ બેન સાંભળો તો ખરા, આ એક બાપ તરીકેની શું વ્યથા હોય. આ મારો દીકરો વંઠેલ છે, આ હરામખોરને લીધે મારે સાંભળવું પડે છે, અને આ મારી વહુ પિયર વહી ગઈ તોય સુધરતો નથી હરામી. આ છોકરો તો મારા ઘરની ઇજ્જતનું દેવાળું ફૂંકી નાખ્યું. આ કયા કર્મની સજા અમને આપી રહ્યો છે ભગવાન? આવો દીકરો અમારા ઘરે હુકામ દીધો.
બાપા, શું થયું? આમ કા નિમાણા થઈને બેઠા છો?
એ થાય હું, આ આપણા દેવલાને લીધે આ જીજ્ઞાઓ પિયર વહ્યા ગયા.
ખબર છે બાપા, મને ખબર છે. હંધી મેં એને સમજાવી, ઘણી રોકી, પણ એ ન રોકાણી અને મને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું છે કે તમારો ભાઈ આ ઘરમાં રહે ને ત્યાં સુધી હું આ ઘરમાં પાછી નહીં આવું.
હા, તે વેવાણ આવ્યા હતા, આ જિજ્ઞાની બા આવી હતી, એ હોતા એ જ શબ્દો કહી ગયા કે કાં દેવલાને તમારા ઘરમાં રાખવો હોય તો રાખો, તો મારી દીકરી છે ને તમારા ઘરે પાછી નહીં આવે.
મારા હાહુ આવીને કહી ગયા. મને ખબર જ હતી કે વાત છે ને આગળ વધી જાહે. હું ના પાડતો તો જિજ્ઞાને મેં કીધું હતું કે તારે બાને ઘેરે જામાં, હા શાંતિથી આપણે આ વાતનો નિવેડો લાવશું.
હવે જો આ એક વાત બીજા ઘરે પૂગી, અને કઈ માં હોય જે પોતાની દીકરી ઉપર આવા ખોટા. મારે તો હવે હું બોલવું આ છોકરા વિશે, હરામખોરે તો એને આમ ભાળું તો હવે તો એમ થાય કે એને મારી નાખું.
જાણું છું બાપા, જાણું છું બાપા, હું જાણું છું કે તમારા હૈયામાં આગ લાગી છે. હા દેવલાને લીધે આપણે ગામના હામ મેણા સાંભળવા પડે છે વારા ઘડીએ, અને તમારા હેઠા જોઈએ જેવું થાય છે. અત્યાર સુધી તો ગામમાં રંજાડતો હતો બધાને, અને હવે તો ઘર ઉપર નજર બગાડી. હા કપાતર તો કેવો પાયકો ને એ કાંઈ ખબર નથી પડતી બાપા.
બેટા આ બીકે તો છે ને આપણે દેવલાને વધારે કંઈ કરી નથી શકતા કે કંઈ નથી શકતા. આ ગામમાં જો ખબર પડશે ને કે હગી ભાભી ઉપર એને આવો ચાળો કર્યો છે ને, તો એને તો બધા કહે જ ગાળું દે, પણ એમ કહે કે ઘરના વડીલોએ ધ્યાન ન આપ્યું, એ કાંઈ નથી કરી શકતા, એ હાવ નમાલા છે.
સાચી વાત છે બાપા તમારી. આને તો છે ને હું કેવું હવે ભાઈ થઈને બોલાય નહીં મારે. મને તો કારક કારક એમ થાય ખાની કરતા છે ને એ હોત નહીં ને તો વધારે સારું હતું, પણ હવે નથી બોલવું તો બોલાવે છે, હૈયામાંથી વેદના બહાર નીકળે છે. અને આમાં જિજ્ઞાનો કાંઈ વાંક નથી બાપા, એને બાને ઘેરે વહી ગઈ ને એમાં આપણે એને શું કહીએ કે હા ઓલો એને રંજાડ્યા કરે તો એ કેટલુંક સહન કરે.
આમ એક જોતા તો છે ને આ જિજ્ઞા વહી ગયા ને એ સારું થયું. આ હાળો આપણી ગેરહાજરીમાં આવીને જિજ્ઞા બિચારી એકલી કામ કરતી હોય અને જો ખોટું કોઈ પગલું ભર્યું હોત ને તો આપણી તો છે ને ઇજ્જત જે રહી છે ને થોડી ઘણી એ પૂરી થઈ જાત.
હા તમે કહો છો ને એ સો ટકાની વાત છે બાપા. હા દેવલાને સીધા રસ્તે કેમ લાવો ને કાંઈ સમજાતું નથી, કાંઈ માર્ગ નથી મળતો
હવે આમાં ઘરમાં ને ઘરમાં જો કદાચ પોલીસ ફરિયાદ કરવી આપણે તો એ ગામમાં ફજીતી તો આપણી જ થાય ને, અને પોલીસ જમાદારે શું કહે?
બાપા. એટલે તો મારા હાથ બંધાયેલા છે. હા સમાદારે એ જ કહે ને આ તમારા ઘરનો મામલો છે, તમે તમારી રીતે પતાવો. પારકા હોય તો એની વિરુદ્ધ ફરિયાદ કરી. હા ઘરના વિરુદ્ધ ફરિયાદ કરીને જાવું ક્યાં આપણે? હા સાટા તો આપણને જ ઉડશે ને.
એ જ મજબૂરી છે બેટા. અને આ તારો કાકો ને આ ગામનો ઓલો વસરામભાઈ, આ બધાને ખબર પડશે ને તો ગામમાં નીકળવું ભારે પડી જાય આપણે બધાને.
હા બધા લાયક જોઈને જ બેઠા હોય બાપા કે હારા ખાનદાનમાં છે ને ત્યારે ડાઘ લાગે, અને આ કપાતરે છે ને આપણા ખાનદાનનું નામ છે ને માટીમાં મેળવી દીધું. હાવે હાવ.
જરાય શરમ નથી કરતો લે.
માણા હોય ને તો ઓલું કહેવાય ને કહેવત કે ડાકણે એક ઘર મૂકીને વાત કરે, આ તો ઘરમાં ને ઘરમાં ધાડ પાડે છે. આ કેવા લક્ષણ છે એના, એ કંઈ ખબર પડતી નથી.
ક્યાંથી ખબર પડે? આ સંગત જ એવી છે એની. હે, આ ગામના રેઢિયા વારે રખડવું, ગામમાં બધાને હેરાન કરવા, દારૂ પીવા, જુગાર રમવા અને બધા વ્યસનોની પાછળ એની જિંદગી બરબાદ કરીને હારો આપણું જીવતર એ બગાડે.
આમાં મોટી ભૂલ થઈ ગઈ. આ નાનકો હતો ને થોડો લાડકો રાખ્યો એને, એમ થયું કે હાલ આજ સુધરશે કાલ સુધરશે, અને નાના હોય તો છોકરાઓ ફરિયાદ તો આવે, પણ આ તો આવી ફરિયાદો આવશે એનો તો સપને ખ્યાલ નહોતો.
ન સુધરે બાપા, આવા કપાતર છે ને આમ ન સુધરે. આને બધાને છે ને સબક શીખવાડવો જ પડે. જો આપણે સબક નહીં શીખવાડીએ ને તો આ વાત આગળ વધી જાય બહુ જ, અને અમારું ઘર ભાંગશે ને એ વાત એ અલગ છે.
હવે ભાંગી ગયું ને બેટા, હું બાકી રહ્યો. હવે દેવલાને છે ને આ ઘરમાં કોઈ કાળે આવવા દેવાનો થતો જ નથી આપણે.
બાપા, કંઈક એવો જ રસ્તો આપણે કરવો પડશે, પણ તમે ઉપાધિ ન કરો. કંઈક વિચારીએ આપણે કે હવે શું કરવું.
હા બેટા.
હે હોય જો જગ્યા ખાલી દિલમાં મને રે કેજો, હોય જો જગ્યા ખાલી દિલમાં મને રે કેજો, કેજો રે મને કેજો કેજો.
જોયું? હા, તારી અવળ સંડાઈનું પરિણામ કેવું આવ્યું જોયું તે?
નહીં, શું થયું?
હા, તારા કારણે તારી ભાભી ઘર છોડીને વહી ગઈ.
બરાબર છે, એનો વાંક છે, એને ઘર છોડીને જ જવું જોઈએ.
હા, એનો વાંક નથી. હા, વાંક છે ને તારો વાંક છે તારો. હા, તે એની છેડતી કરીને એટલે ઘર છોડીને વહી ગઈ.
ઓ ભાઈ ઓ, મેં કોઈ શેડતી બેડતી નથી કરી હો, અને જે કર્યું ને એને શેડતી ન કહેવાય, મસ્તી કહેવાય, પ્રેમ કહેવાય.
હા, તારી ભાભી એટલી ગાંડી નથી કે તું મજાક કરીને ઘર છોડીને વહી જાય. એણે મને હંધી વાત કરી છે.
તમને તો ભાભી ઉપર જ ભરોસો છે, તો હું કેમ કહેવા આવો છો વારે ઘડીએ મને?
મને છે ને એની ઉપર પૂરેપૂરો ભરોસો છે. અને તારા છે ને આ શેર બજારના ધંધાની બધા છે ને બંધ કરી દે. આમાં આમાં તે છે ને બાપની આબરૂને ગુમાવી દીધી છે. આ બાપાને ગામમાં આયલા જેવું નથી રહ્યું.
તમે છે ને, તમે હવે જોટા જોટી કરો છો ને એ બંધ કરી દો
તું તને જોટા જોટીથી નહીં સમજે. હા, તને છે ને બરાબરનો મેથી પાક આપવો પડશે તઈ જ તું સુધરી.
એમ.
પહેલાં તો છે ને હા ગામમાંથી ફરિયાદો આવતી હતી, અને હવે ઘરમાં ને ઘરમાં.
હા,
તને લાજ શરમ જેવું કાંઈ છે? હે, હા, લાજ શરમ જેવું કાંઈ છે? બાપા પિશારા એની હાથડી કેટલી બળવે છે, તને કાંઈ ભાન પડે? તું એની સામું તો જો.
એટલે હું બધાની સામું જોવા માંગુ છું, પણ તમને કોઈને મારી ઉપર ભરોસો જ નથી, તો હું કામ જોઉં?
ક્યાંથી ભરોસો કરીએ, ક્યાંથી ભરોસો કરીએ? હા, તારા છે ને કાંડ જ એવા છે, કામ જ એવા કરશો તું. હા, બધા રેઢિયાર હારે રખડવું, આ જુગાર રમવો, દારૂ પીવો અને આવા સટ્ટા રમવા, બીજું કાંઈ આવડે તને?
હા, નહીં, મને જરી કંઈ નથી આવડતું કાંઈ.
તો શીખો શીખો.
તમને આવડે?
હા, બાપ દાદાએ ખેતીવાડી આપી છે ને તેમાં ધ્યાન જો.
બરાબર છે. અચ્છા, તો ખેતીવાડીમાં હું ધ્યાન આપીશ, બાપુજીને તમે શું કરશો?
એટલે આ બાપુજીની ઉંમર થઈ ગઈ છે, હવે એનાથી કામ ન થાય. હા, હું કામ કરું છું, બાપુજીને કામ કરવા દઉં છું, તો તારે થોડીક તારી ફરજ આવે કે તારે કામ કરવું જોઈએ. અને આ છે ને, અને હું કેવું તારી ભાભી ઉપર,
સારું છું, સારું છું મોટા ભાઈ, તમે મને આજે આજે સમજાવી દીધો કે મારી ફરજ આવે છે. કાલથી કાલથી ખેતરે બસ મારી બધી ફરજ હોય ને મને એક કાગળિયામાં લખી દેજો, બધી નિભાવવાની શરૂ.
હે ભગવાન, આને કેમ સમજાવું?
લે, તમને સમજાવતા નથી આવડતું? તમે તમે હા
જો દેવા, હું તને છેલ્લી વાર કહું છું, હવે છે ને તારા આ બધા ધંધા બંધ કરી દે, નહીતર છે ને
હા,
લોકોને વાતો કરવાનો મોકો મળી જાય. એક ભાઈએ છે ને એક ભાઈને માર્યો.
ઓહો હો,
હું કોને એમ કહું છું તું, હા, તને ખબર નથી પડતી? કેટલી વાર મારે તને કહેવું કે સુધર તું થોડોક.
તમે આ ઝપાઝપી કરવાનું ક્યારે બંધ કરશો?
લાગે છે તું આમ નહીં સુધર. તને ખબર નથી પડતી કેટલી વાર મારે તને કહેવું? હે, કેટલી વાર તને કહેવું મારે? હે, હા, તારે કારણે મારું ઘર ભાંગવા જઈ રહ્યું છે. તને જરાય લાજ શરમ જેવું છે કે નહીં? હા, મોટા ભાઈનું ઘર તૂટવાને હારે છે અને તું સુધરવાનું નામ નથી લેતો.
હે ભગવાન,
હજી તો રમત કરે છે. બાપા જોવે છે ને બિચારા સોધા રાહુરે રડે છે, એ રોવે છે ને મને કંઈક કંઈક થાય છે. પણ તારા પેટમાં
તો ત્યાં સાના રાખો ને, મને હું કામ સમજાવવા આવ્યા છો?
તો તારી ફરજ નથી આવતી જરા એને સમજાવવાની?
એને મારી ઉપર ભરોસો જ નથી. એને મારી
તો ક્યાંથી ભરોસો હોય? હે, અમારી ઉપર ભરોસો છે ને એને, તો હું કરું એમ કરીને તો એને ભરોસો આવે તારી ઉપર.
શું કરું બોલો, તમે કયો એ કરું,
સુધર, સુધરી જાય એમ કહું છું તને.
બોલો. આવ્યા ત્યારની રામાયણ લગાવી છે, સુધરી જા સુધરી જા સુધરી જા. હું બગડો છું ક્યાં? ઈ તો કયો મને કોઈક.
તું આમ નહીં માને, તું આય, તું હાલ મારી હારે. હસ, તને છે ને સીધો દોર કરીને જ રે તો તું સુધરી. કારણ કે તું છે ને માર વાકે બગડશું. હાય હાય હાય.
પણ મારી વાત સાંભળો તમે.
જી બાબા, મારા હહરા પાસે.
હા, જઈ આવી ને હંધુય કઈ આવી. અને જો એને છે ને મેં કહી દીધું છે કા તમારા ઘરમાં કા તમારો છોકરો નહીં અને કા તમારી વહુ નહીં, બેમાંથી એક જણા રહે.
તો હું કીધું મારા હહરાએ?
કે બેન હું તો મારા છોકરાને સમજાઈ સમજાઈને થાક્યો, પણ એ સમજતો જ નથી. એ એમ જ કહે છે, છોકરાનો જ વાંક કાઢે છે.
રાજ હતા કે નહીં ઘરે?
ના રે, આ તાર હાહરા એકલા જ હતા, બધા એને કામે ગયા તા ને એ ઓલો છે ને તારો દેર એ તો રખડવા જ ગયો તો.
એને તો કામ શું છે બીજું રખડા સિવાય? એને તો કોણ જાણે કોની ગળહુંદી છે ને કોના સંસ્કાર છે ને એ જ ખબર નથી પડતી. અમારા ઘરમાં કોઈ આવું નથી પાક્યું એના જેવું.
મેં એ જ કીધું, મેં કીધું ઓલાને છે ને બોલાવો ને એટલે હું નાખું બે, તમારો જીવ નો હાલતો હોય તો. ઈ કે બેન એ તો સવારનો જાય ને સાંજે આવે છે રખડતો રખડતો ઘરે, એ એને ક્યાં ગોતવા જાય.
એ નરાધમને ગમે એટલો મારીએ ને બા, કંઈ ફરક જ નથી પડતો. મેં હું કંઈ બાકી રાખ્યું હશે? મેં પણ એને ત્રણ ચાર ઉપાડી ઉપાડીને ખેંચીને નાખી દીધી હતી. નહીં, પણ એના મગજમાં તો હું ભૂત છે ને એ જ ખબર નથી પડતી. બાકી માણા ભાભીને મા સમાન ગણાય. જે દિવસની હું એ ઘરમાં પરણીને ગઈ છું ને તે દિવસથી મેં એને દીકરાની જેમ હાઈશું હશે. એ હંધાઈ ગણ ભૂલી ગયો મારા, અને ભાભી ઉપર ખરાબ નજર નાખી એણે. એને જરાય શરમ નહીં આવી હોય. હા, શું કહું ને બા, તો મને દિને રાત બસ એક જ વિચાર આવે છે એ.
પણ બટા તું કાંઈ ચિંતા કરમાં, હું વેવાઈને હંધુય કહીને આવીશું ને. મેં કીધું હવે છે ને આ બધો ફેસલો તમારા હાથમાં છે, તમારે શું કરવું શું ન કરવું, તમારે તમારા છોકરાને સમજાવો, એ બધું હવે એની જવાબદારી છે. આપણે તો જે હતું એ બધું કહી દીધું છે.
બા, મન નથી લાગતું કે મારા સસરા આ ઘરની વહુ માટે પોતાના દીકરાને ઘર બહાર કાઢે. હા, કદાચ રાજ હોય તો એક ક્ષણ માટે એ પણ વિચારી લઉં કે રાજ એ વસ્તુ કરી શકે મારા માટે, પણ મારા સસરા કદાચ એ વસ્તુ નહીં કરે, કારણ કે એમના માટે તો પહેલા એમનું લોહી જ હોય ને.
નહીં બટા, એને તો કીધું કે આ મારો દીકરો છે ને એ જ નરાધમ છે, એનો જ વાંક છે, જો એવું છે ને તો હું મારા દીકરાને ઘરની બહાર કાઢે, એને તો એવું જ કીધું છે. પણ હવે આ છે ને તારો દેર એ ઘરની બહાર જાય એવું મને લાગતું નથી.
હે જ ને. અને એ ઘર બહાર જશે તો એનો કોઈ સાચવશે નહીં, એટલે કદાચ કાઢી મૂકશે તો એ બે દીમાં પાછા આવશે.
હવે એ તો જો તારા હાહરાને જોવાનું છે, પણ તું છે ને ઉપાધિ કરમાં, હવ હારાવાના થઈ જાય. મેં તો જો મારી રીતે બધી એને વાત કરી છે, અને પાછા જમાય નહોતા, જમાય હોત ને તો હું એને બે વેણ કે એકલા તારા હાહરાને બધું કીધું. હે બિચારા શું કરે, એ રોતા હતા રાતા પાણીએ.
અમારા રાજને કહીને શું ફાયદો છે બા? રાજનો તો કોઈ વાંક નથી. એમને પણ ઘણા સમજાવ્યા મારા દેરને, પણ એ જ નરાધમ નાલાયક કોઈની વાતને સમજવા માટે કે સાંભળવા માટે તૈયાર નથી.
આ ગામમાં હતું ને ત્યાં સુધી તો ઠીક, પણ મેં કીધું આ ઘરે વાત આવી તોય તમારી આંખ નથી ઉઘડતી. હું તો બહુ ખીજાણી, પણ શું કરું?
ગમે એટલું ખીજાવ બા, ગમે એટલું બોલો, પણ આ તો પાડા ઉપર પાણી રહીએ ને એવું બધું છે.
તારા હાહરાએ જ કીધું, હા બેન હું તમારું દુઃખ સમજુ છું, જેની દીકરી ઘરે આવે ને એની માને જ ખબર હોય કે આ દુઃખ કેવડું કહેવાય એમ.
પણ એ લોકોને છે ને સાંભળવાની આદત પડી ગઈ છે, કારણ કે રોજ ઉઠીને ગામનું કોઈ ને કોઈ દેવાભાઈની કઈ ફરિયાદ લઈને આવ્યા જ કરે છે. અને બસ મારા સસરાને રાજ હાથ જોડ્યા કરે ને ભાઈ ભાઈ સાહેબ બાપા કર્યા કરે, પણ એ લોકોને એ ખબર નથી પડતી કે નરાધમને એકવાર ઘરની બહાર કાઢી મૂકીએ ને તો એને બુદ્ધિ આવે કે કેમ રેવાય ને કેમ ના રેવાય.
જો બટા, અત્યારે હું ગઈ ને તો મેં આ મંદર ઘરમાં નજર કરીને તો રેણ વિખેણ પડ્યું તું. આ બાયું વગરનું ઘર કેવું લાગે તને ખબર છે? મારો તો જીવ બળીને રાખ થઈ જતો હતો, પણ શું કરું?
છે પણ ઘર બા પડ્યું જોઈએ ને. મારા દેરને તો આખો દી ગામમાં રખડવું, મારા હરાથી તો કઈ કામ થાય નહીં. અને રાજ હે બિચારા આખો દી ખેતરે પડ્યા હોય તો એ ખેતરનું કરે કે ઘરનું કરે? અને આમે પુરુષોને ઘરકામ કરવાની આદત તો ના હોય ને બા. મને તો એ ચિંતા થાય છે કે મારા વગર એને રોટલા ઘડીને કોણ ખવડાવશે?
અને આ તારા હાહરા રોતા હતા ને તો મને દયા આવતી હતી, પણ આ નઠારાને નહીં દયા આવતી હોય કે મારો ભાઈ અને મારો બાપુ છે ને કેટલા હેરાન થાય છે તો હું સુધરી જાઉં.
એ જ વાત છે ને. બાકી અહીંયા આવીને બેહવું મને નથી ગમતું, મને મારા ઘરની ચિંતા છે. પણ મારો દેર છે ને એ જ એક મને નડે છે. જો એ ઘર બારો ના નીકળે તો કાંઈ નહીં, પણ સુધરી જાય ને તો એ મારા માટે ઘણું છે.
પણ જો બટા, થોડાક દી તું અહીં રહે ને એટલે એને હંધી ભાન પડી જાય. આ એને ખાવા નહીં મળે, ટાઈમે લુગડા નહીં ધોવાય ને તો કદાચ એને ભાન આવે ને સુધરી જાય તો ઠીક છે, પછી તો જો આપણા નસીબ.
હે નરાધમને હું ભાન આવતી હતી, કારણ કે એને તો રોજ ઉઠીને બારું વયું જવું અને મોડી રાતે ઘરે આવવું. હે તો એમ કહી લે કે મારે ઘેરે ખાવું ને બારે ખાવું. ઘેરે તો ક્યારેક જ ખાતો તો ઈ, બાકી તો એ બહાર જ ખાય છે. અને કપડાનું એને હું કપડાં તો એ ગમે અહીંયા ધોવડાવવા નાખી આવે એવું હશે.
પણ કાંઈ વાંધો નહીં બટા, હવે આપણે જોઈ થોડાક દી વાટ તો જોઈ. આ હું કઈ તો આવીશું, કાંક તો નિવેડો આવશે ને.
હા, જે હોય.